મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે અષાઢ સુદ સાતમ, શનિવાર. આજની રાશિ છે કન્યા. નામના અક્ષર છે મને પઠ અને અણ, પઠ અને અણ છે નામના અક્ષર. આજે જૈન લોકોની અઠ્ઠાઈ શરૂ થાય છે. મહાવીર સ્વામીના પણ આજે શુક્રવાર હોવાથી મા સંતોષી માનો વાર છે. સંતોષી માતા ગણપતિજીના દીકરી છે. જે સંતોષી માની પૂજા કરે, વ્રત કરે, તેની દરેક મનોકામના પરિપૂર્ણ થાય છે. 16 શુક્રવારનું વ્રત છે, એમાં ખટાશ નથી ખાવાની હોતી. ઉજવણું પણ બહુ સહેલું છે. 7 છોકરા અને 8મી એક દીકરી માં સંતોષી. આમ 8 બાળકોને જમાડવાના હોય છે કે 9 બાળકો જમાડે તો પણ ચાલે. અને રસોઈ પણ સહેલી, ચણાનું શાક અને ઘઉંના લોટની પૂરી ઘીમાં કરવી. રાઈનો વઘાર ન કરવો, જીરાનો જ વઘાર કરવો, કેમ કે રાઈ ખટાશમાં લેખાય છે. ચણાનું શાક, ખીર અને પૂરી, પણ પૂરી તેલમાં ન કરવી, ઘીમાં કરવી, ચોખા ઘીમાં. જેમ કે ગોળમાં મીઠાનો દોષ નથી, એમ ચોખા ઘીમાં ખટાશનો દોષ નથી. ઘણા એમ કહે કે ચોખ્ખું ઘી તો ખાટું આવે ને, ના, ખાટું ન આવે, એમાં ખટાશનો દોષ નથી લાગતો. 16 શુક્રવારનું વ્રત માની લેવું, કાંઈ પણ મુશ્કેલી હોય તો. અને 8 શુક્રવારે માતાજી કામ કરી આપે છે. 8 શુક્રવાર ન થાય તો 16 શુક્રવારે કામ થઈ જાય છે, અથવા તો શુક્રવાર પૂરા કરીને ઉજવણું કરી લે પછી પણ માતાજી આ વ્રતનું ફળ પણ આપે છે, આપે છે ને આપે જ છે. માટે સૌ કોઈ શ્રદ્ધા ભક્તિપૂર્વક આ વ્રત કરવું. જય મા સંતોષી, જય મા સંતોષી, જય મા સંતોષી એમ બોલતા રહેવું. હું જ્યોતિષ તથા કર્મકાંડ કરું છું. વાસ્તુશાસ્ત્ર પણ ફ્રી માર્ગદર્શન આપું છું.
કોઈને કામ હોય તો માત્ર એક જ કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, બીજા બધાને તમારા ઓળખીતા પરખીતાને મોકલજો. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય શ્રી.